નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Amod નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં ગટરનું પાણી રસ્તાઓ પર ઉભરાતું હોવાથી સમગ્ર વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ છે. હાલત એવી છે કે સ્થાનિકો ઘરમાં રહેવા કંટાળી ગયા છે. વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક વિનંતીઓ અને ઘણી વખત હલ્લાબોલ કર્યું, તેમ છતાંય આ જાડી ચામડી ધરાવતા આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓને કોઈ જ ફરક નથી પડતો. આજ સુધી આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવામાં નથી આવ્યું ને જેના કારણે જનતામાં ભારે આક્રોશ છે. ભારતીય જનતા પાર્ટી હાય હાય, ચીફ ઓફિસર હાય હાય, નગરપાલિકા પ્રમુખ હાય હાય, આવા સૂત્રોચ્ચારોથી આખું વાતાવરણ ગુંજી ઉઠ્યું, કારણ કે નગરજનોમાં આક્રોશ છે અને આક્રોશ સામે નગરપાલિકા તંત્ર જાણે કાનમાં રૂ નાખી બેઠું હોય તેવું લાગી રહ્યું છે.
ચીફ ઓફિસર ભાજપ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા, નગરપાલિકા, ચીફ ઓફિસર ભાજપ.
આ ગટર ઉભરી છે, કેટલા ટાઈમથી આવું જ રહે છે ને આ લોકોને બોલાવે છે તો આવતા નથી. વારંવાર એ લોકોને છોકરાઓ બીમાર બી થાય છે. પછી અમારે શું કરવું? તો પછી અમારે આંદોલન કરવું પડશે. હું ને બીજું કે આ આવું વારંવાર થોડું ચાલે? અમે ગરીબ પરિસ્થિતિ છે એટલે નથી આવતા. માલદારને તો તરત જતા રહે છે, એ કેમ? એ લોકોને પૈસા તો મળે છે.
કેટલા વર્ષોથી આ સમસ્યા છે?
આ સમસ્યા તો બે ત્રણ વર્ષથી આવું જ છે. આ તો સમસ્યા થઈ જ નથી. જઈએ છે તો બી કે આવશે આવશે, એ લોકોને કોઈ આવતા બી નથી, જોવા બી નથી આવતા.
ચૂંટાયેલા સભ્યો આવે છે અહીંયા આગળ?
ના, એ પાણી ખાલી કહીએ પીવાના પાણી ત્યારે આ બાજુ જોવા આવે, બાકી ગટરો કહીએ છે ને તો આવતા જ નથી.
રૂક્ષાનાબેન નામ છે. અહીંયા ગટરો બહુ વારંવાર છલકાય છે. અમારે ત્યાં સાદી છે, મહેમાનો કેવી રીતના કરવાની? મહેમાનોને બેસાડવાના બી કઈ. હવે તો અમે છે ને ગટરોનું પાણી ડોલો ભરીને નગરપાલિકામાં જઈશું વેરવા સારું. તમારે શું કરવાનું છે? આનું નિરાકરણ લાવવાનું છે કે શું કરવાનું છે?
હસીનાબેન.
શું સમસ્યા છે અહીંયા આગળ તમારી?
આ નગર આ ગટરો ઉભરાય છે. અમે બીમાર થઈ ગયા. અમારે બે મહિનાથી ટાઈફોઇડ થઈ ગયો છે, તે મટતો નથી. મારા છોકરા બીમાર છે અને આ લોકોને અમે બે વર્ષથી રજૂઆત કરીએ તો આવીને જોઈને નાહી જાય છે, પણ કોઈ અહીં આગળ એનું નિવારણ લાવતા નથી. તો અમે ગંદકીમાં અમારા અમારી બીમારી અમે પૈસા કઈથી લાવીએ? તો દવા કરાવીએ, કેટલી અમે દવાખાને દવા કરાવીએ? આ લોકો કઈ કરવા માંગતા નથી ને કોઈ જોવા આવતા નથી.